Vadodara મહાનગરપાલિકાના વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ રાજેશ આયરે અને જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા સત્તર વર્ષથી જન્માષ્ટમી નિમિત્તે મટકી ફોડ મહોત્સવ રાખવામાં આવે છે. વડોદરાના કાઉન્સિલર શ્રીરંગ રાજેશ આયરે અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે દ્વારા મટકી ફોડ મહોત્સવની શરૂઆત કરવામાં આવી અને આજે તેના પગલે શહેરભરમાં મટકી ફોડના કાર્યક્રમ યોજવામાં આવ્યા. આજે આ મહોત્સવની શરૂઆત ઝાંસી કી રાણી સર્કલ સ્થિત રાજેશ આયરેના નિવાસ સ્થાનેથી મોટી સંખ્યામાં આદિવાસી નૃત્ય, ઢોલ, ત્રાસા, વક્રતુંડ તેમજ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે થઈ હતી. આ મહોત્સવમાં ખાસ કરીને મહારાષ્ટ્રથી ઓમ પીપળેશ્વર ક્રીડા મંડળ ત્રણસો ગોવિંદ વડોદરા આવ્યા હતા, જે આખો દિવસ વડોદરા શહેરમાં રહીને વિવિધ વિસ્તારોમાં મટકી ફોડ કાર્યક્રમમાં હાજરી આપી હતી. ત્યારે પ્રથમ મટકી ન્યૂ અલકાપુરી ગોત્રી રૈયાદબા નગરમાં ફોડવામાં આવી, જ્યાં ગોવિંદાઓ દ્વારા ઊંચાઈ પરની મટકીને ગણતરીની મિનિટોમાં જ ફોડવામાં આવી હતી. વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ રાજેશ આયરે, પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, પૂર્ણિમાબેન આયરે તેમજ વડોદરા મહાનગરપાલિકાના શાસક પક્ષના દંડક શૈલેષ પાટીલ અને પાલિકાના ભાજપાના કોર્પોરેટર ઘનશ્યામ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મટકી ફોડના આયોજનમાં સહયોગ આપનાર વસંત સ્વામી, ડીસી પટેલ, પ્રણવ બક્ષી સહિત શાંતિનગર સોસાયટી, હરિધામના ટ્રસ્ટીઓ તેમજ ઉદય પાર્ક, ઘનશ્યામ પાર્ક સહયોગ સોસાયટીના આગેવાનો, રહેવાસીઓ તેમજ આયોજકોએ આભાર માન્યો હતો.
Thank you. એવા જ કોર્પોરેટર શ્રી ઘનશ્યામ તેઓ માટે મન તાલીથી વધાવી લેશો. હલો. અને હું માને માત્ર નોટબુકો જ ઘરે ઘરે સુધી પહોંચવાનું લક્ષ્ય નથી, મહોત્સવ.
મિત્રો, આ ઢીંગલા માટે તાલી મારી લેશો, એકવાર જોરદાર તાલી મારી લેશો યાર. આટલી ઊંચાઈ પર જવું કાબિલે તારીફ.
રોજ જ્યારે કૃષ્ણ જન્મોત્સવ છે તો વડોદરા તમામ નગરજનોને આજના દિવસે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સાથે આજનો આ દિવસ એટલે કે મટકી ફોડ મહોત્સવ જે અમારા વિસ્તારની અંદર જે અલગ અલગ જગ્યાએ એટલે કે ટોટલ આઠ જગ્યાએ અમે જ્યારે કરવા જઈ રહ્યા છે, ત્યારે પહેલું અમારું રડિયાદમાં, ત્યારબાદ હાલની અંદર અમે ઉંડેરા અને હવે અમે હરિધામ મંદિર જે પંચવટીની અંદર આવેલું છે ત્યાં જવાના છે અને ત્યારબાદ નંદાલય હવેલી સાંજે પાંચ વાગે, છ વાગે સ્વામી વિવેકાનંદ જે લક્ષ્મીપુરા વિસ્તારની અંદર આવેલું છે. એવી જ રીતે વાત કરું કે સ્વામી વિવેકાનંદની બાદ ગોરવા આઈટીઆઈ જે મુખ્ય અને મેઇન રોડ પર ત્યાં ચોકડી પર અમે કરીએ છીએ. સાથે કિશન કોમ્પ્લેક્સ જે યશ કોમ્પ્લેક્સવાળી જે ચોકડી છે ત્યાં આગળ કરવાના છે અને એવી જ રીતે વર્ષોથી અમે લોકો કરતા આવીએ છીએ એવા સાઈના સાંઈબાબા મંદિર પાસે ઇલોરા પાર્ક, આ તમામ જગ્યાએ જન્માષ્ટમીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. મોટી સંખ્યાની અંદર લોકો અમારી સાથે જોડાયા છે અને ખાસ કરીને વિસ્તારના એ યુવાનોનો, ખાસ કરીને વાત કરું તો વિસ્તારના એ વડીલોનો, એ માતાઓનો, એ બહેનોનો અને ખાસ કરીને નાના નાના ભૂલકાઓનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથે વડોદરા શહેર પોલીસનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમના થકી આ તમામ જે ટ્રાફિકની વ્યવસ્થા છે તે જળવાઈ રહી છે અને અમે પણ તેમને સહયોગ થવા માટે પૂરતો અમારા કાર્યકર્તાઓના માધ્યમથી, અમારા માધ્યમથી તે ઉપયોગ થાય તે રીતના અમે તમામ આયોજન કરવામાં આવેલું છે. ઢોલ તાસાના તાલે જ્યારે વક્રતુંડ હોય અને સાથે ડીજેના તાલે જ્યારે શાંતમ હોય તો આ બંને જે સાઉન્ડ સિસ્ટમ છે તેમનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. લોકોને સનાતન ધર્મ તરફ આગળ વધે, ધાર્મિક વાતાવરણ બન્યું રહે તેની માટે સ્ટેજ કાર્યક્રમ તરીકે કૃષ્ણ ભગવાનની લીલાઓનો પણ ડાન્સ કરી અહીંયા જે સ્ટેજ પરફોર્મન્સ રાખવામાં આવ્યું છે. એવી જ રીતે અલગ અલગ કાર્યક્રમો કરીને આજે વિસ્તારને એક ધાર્મિક વાતાવરણ બને તેવા પ્રયત્ન કરવામાં આવ્યા છે અને આ તમામ પ્રયત્નો પાછળ અમારા જ્યારે સાઈનાથ યુવક સાઈનાથ ચેરિટેબલ ટ્રસ્ટના તમામ જે યુવાનો છે તેમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
ફતેપુરા કોઈની ફળિયાથી ઓગણી આ ચુમ્માલીસ વર્ષથી આનું આયોજન થાય છે અને એની અંદર બી છેલ્લા પચીસ વર્ષથી મહારાષ્ટ્રથી ત્રણસો મટકી ફોડ દ્વારા વડોદરા શહેર એ ધાર્મિક નગરી છે, શિક્ષણ નગરી છે અને એની અંદર સંસ્કાર નગરીની અંદર તમે યુથને એટલે યુવાનોને વન સાઈડ એટલે યુવાનો અલગ તરફ જતા હોય. જન્માષ્ટમીનો વિષય એટલે અલગ સાઈડનો હતો. આજે જન્માષ્ટમી ઘરે ઘરે લોકોને દહીં હંડી ફોડવાનો જે કાર્યક્રમ થઈ રહ્યો છે અને હું જે નવ વર્ષના દીકરાથી માંડીને સાત વર્ષનો દીકરો એવા ત્રણસો મટકી ફોડ ઓમ પીપલેશ્વરના ભાગથી આવે છે અને આજે એ લોકો દ્વારા જ આજે આ મટકીનું ફોડવાનો કાર્યક્રમ અ, સાઈનાથ ચેરિટેબલ ટ્રસ્ટ શ્રીરંગ આયરે તેમજ અમારી સાઈનાથની ટીમ દ્વારા છે. વડોદરા શહેરમાં અને ખાસ કરીને અમારા જે વિસ્તારોમાં ગોરવા, ગોત્રી, ઇલોરા પાર્ક, સુભાનપુરા, ઉંડેરા, શિવાસી, તો આ બધા જ વિસ્તારોમાં આઠ જગ્યા પર આ કાર્યક્રમનું આજે આયોજન છે. સવારે દસથી રાતના દસ વાગ્યા સુધી, બાર બાર વાગ્યા સુધી ભગવાનને પ્રાર્થના કરીએ કે બસ ભગવાન કૃષ્ણનો બસ એક જ ગોલ હતો કે તમે જે નક્કી કરો ત્યાં સુધી તમે પહોંચી શકો, તમારો ગોલ જોઈએ તો દહીં હંડી ઉપર સુધી બતાડે કે તમે તમારા ગોલ સુધી પહોંચો છો. દહીં હંડીથી એક છે કે તમારી અહંકાર છે. અ, તમે જોવો છો કે કૃષ્ણ ભગવાન હતા, એમણે કીધું છે કે ભાઈ કંસનો બી અહંકાર નહીં રહ્યો, એવી રીતે રામ ભગવાને પણ રાવણનો નહીં રહેવા દીધો. તો આ અહંકારની મટકી ફૂટે છે અને લોકોને પ્રેમ સાથે લોકોને આનંદમય કરે છે. તો બસ વડોદરા શહેરવાસીઓને આજના દિવસે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું આ ધર્મની નગરી, આ સંસ્કાર નગરીને અને આજના તમામે તમામ બધા જ યુવક મંડળોને નતમસ્તક વંદન કરું છું. જય શ્રી કૃષ્ણ.
ओम पिंपेश्वर क्रीड़ा मंडल की तरफ से मुंबई से आए। कल दिन भर हमने मुंबई में मटकी तोड़ी और आज हमारा यह दूसरा दिन है। राजेश भाई आयरे और श्रीरंग आयरे हमको प्यार से बुलाते हैं। ये हमारा तेरहवा साल है, तो हमको बहुत प्यार से बुलाते हैं। उनके विनंती पे हम यहाँ आए हैं। ये अभी हमारी दूसरी मटकी का प्रोग्राम है। अभी अपनी सलामी देखी, ये अभी सलामी आप थर्टी सेकंड का तो देख रहे हो, इसके पीछे दो महीने की मेहनत होती है। शाम को हम लोग उसको प्रैक्टिस करते हैं। ये बच्चा जो है आराध्या खरात, ये और उसके दस उसके जैसे बच्चों को हम लोग ट्रेन करते हैं। और अभी आप देखोगे कि यहाँ देखो ये मटकी चल रही है, ये मटकी चल रही है। ये थर्टी सेकंड का खेल नहीं, उसके पीछे दो महीने की मेहनत है। हमारे मंडल के बहुत से लोग उसमें शामिल है। आप देख रहे हो कि खाली एक बंदा मटकी फोड़ रहा है, ऐसे नहीं, नीचे भेज है। आप देखो यहाँ दूसरा सर लगा हुआ है, तीसरा, आप थोड़ा कैमरा हुआ है देखो, तो ये है। तो हम राजेश भाई और श्रीरंग आयरे को बहुत बहुत शुक्रगुजार है कि हमको बगैर बुलाए हर साल वो बुलाते हैं और हम सब बड़ौदा वासियों को और ये उंडरा विलेज को बोलते हैं, उंडेरा विलेज को, कि आप भी उसमें शामिल हो जा। हाथी घोड़ा पाल की जय, कन्हैया लाल की, शंकर बालकृष्ण सनस मेरा नाम।